હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત હશે ને મજામાં હશે, કારણ કે આપણા બ્લોગમાં બધા મોજ જ કરતા હોય ને મસ્ત જ હોય છે. તો આજે ઓલરેડી આ બ્લોગ થોડોક લેટ છે સ્ટાર્ટ થયો છે, કારણ કે સવારથી હું થોડોક ટેન્શનમાં
कैसा लगा मेरा मजाक?
છું. કઈ વાતની ટેન્શન છે આગળ હું તમને જણાવીશ, પણ મેં એક વાત કહેવાની હતી કે આપણી ભૂરી છે, ભૂરી મતલબ આપણી ગાડી, આપણી ગાડીનું નામ છે ભૂરી. તો સવારથી મહુવા સિટીમાં સર્વિસમાં ગયેલી છે, તો થોડી ઘણી ખામીઓ હતી, એટલે ઘણી મોટી ખામી હતી, ઘણી સર્વિસ કરાવવામાં બાકી હતી. તો આપણી સવારથી આપણી ગાડી ગયેલી છે મહુવા સિટીમાં. તો એ અત્યારે મારો ફ્રેન્ડ છે જે લઈને ગયેલો હતો, એ ઓલરેડી લઈને મારા ગામડે આવતો રહ્યો. ઓકે, તો આપણે અહીંથી ભૂરીને લેવા જવાનું છે રસ્તા કાંઠે, કારણ કે ફ્રેન્ડ છે ત્યાં સુધી જ આવે. આપણો જે કેમેરામેન છે, ઓકે, તો એ ગાડીની સર્વિસ કરાવવા ગયેલો હતો, સર્વિસ કરાવીને અત્યારે રસ્તા ઉપર આવી ગયો છે. તો અહીંથી મારે ગાડી પિકઅપ કરવા જવાનું છે, મતલબ લેવા જવાનું છે. ઓકે, તો અહીંથી આપણે ગાડી પણ લેવા જઈશું. અને બીજા નંબરમાં આપણે જે ગાડીઓમાં જે ખામી હતી, જે સર્વિસ કરીએ, એક દિવસમાં વધારેમાં વધારે બહુ ખર્ચો થઈ ગયો છે આજે મારે એક દિવસનો. તો એ હું તમને ગાડીમાં શું શું સર્વિસ કરી એ પણ બતાવીશ. અને બીજા નંબરમાં મારે દુકાને, કારણ કે ટાઈમ ચા પીવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો આપણે ચા પણ પી લઈશું, એના માટે દૂધ પણ લેતા આવીશું. તો બન્યા રહેજો આપણી સાથે વિડીયોમાં. ચાલો, તો આપણે ડાયરેક્ટ શોર્ટકટ જવાનું છે, કારણ કે આપણી વાડી ત્યાં અહીંથી ડાયરેક્ટ જોઈ શકો છો આ ભાઈ, કારણ કે આપણી પાસે આપણે ઘરે તો રસ્તો છે નહીં, એટલે આપણે કોઈકના ને કોઈકના ખેતરમાંથી ડાયરેક્ટ હાઈવે રસ્તે નીકળી જવાનું હોય
वाह, क्या एक्टिंग कर रहा है।
છે. સામે તમને બિલ્ડિંગો બતાવે છે, જે નાના મોટા મકાનો દેખાય છે, તો એની બાજુમાં જ રસ્તો છે, તો ત્યાં જવાનો છે, પણ ખેતરની વચ્ચેથી, કારણ કે ચોમાસું હોય કે ગમે એવું હોય, આપણને કાંઈ નડે નહીં, એટલે આપણે કોઈ પણના ખેતરમાં ચાલ્યા જઈએ, આપણને કોઈ ના જ ના પાડે, કારણ કે આપણે આપણા ખેતરના રાજા કહેવાય ને.
सिस्टम पाड़ देंगे, सिस्टम पाड़ देंगे।
હે, એ તો તમને બધાને ખ્યાલ જ હશે. તો અહીંથી ડાયરેક્ટ જશે હું સામે. ફ્રેન્ડ પાસે માવો લઈ લીધો છે. આપણે માવા તમાકુ વાળો નથી કહેતા, પણ સાદો માવો છે, જોઈ લો, વરિયાળી અને સોપારી અને પાવડર વાળો સાદો માવો છે. અને હવે આપણે આ ગાડી લઈને ભાગશું ઘરે. તો કાકાનો સાથે ફોન પણ આવેલો હતો, તો હવે ગાડી લઈને વયા જઈશું ઘરે, અને ઘરે જઈને ચા પાણી બનાવીને દેવા પણ જવાના છે. હા, જોઈ શકો છો મિત્રો, આપણે ફાઇનલી માહીનું દૂધ લઈ લીધું છે. હવે ઘરે જઈને ચા પાણી બનાવીશું.
આપણી ચા તો કમ્પ્લીટ થઈ ગઈ છે અને જે વ્યક્તિને ચા પીવી હોય એ આપણે ઘરે એકવાર આવો અને એ પણ આપણી બનાવેલી સ્પેશિયલ ચા. ઓકે, જવો હું પીવું છું. હા હા, મને મારા ઘરની વાત કરું તો મારા ફેમિલી મેમ્બરમાં આ કોઈ મારે વખાણ કરતો એવી કોઈ વાત છે નહીં કે હું એક કોઈ એવું નથી કે આપણને રસોડાની કામ બધું કામ આવડે એવું પણ નથી ને ચાનો કાંઈ સ્પેશિયલિસ્ટ પણ નથી. ઓકે, પણ હું જ્યારે પોતાના હાથનો ચા બનાવીને પીવું એ જ મને મજા આવે છે. બાકી હવે કન્ટિન્યુ રહેજે, કારણ કે આપણી ગાડી પણ અહીંયા આવી ગઈ છે અને ગાડીમાં જે પણ ખામી હતી જે સર્વિસ કરાવીને આવી ગઈ છે ઘરે કમ્પ્લેટ. તો ગાડી પણ હું તમને બતાવી દઈશ જે સામે પડી છે.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
મેઇન વસ્તુ કે આમાં શું શું ખામી હતી એ પણ તમને કહી દઈશ હું, કે શું શું ખર્ચો આની અંદર કરાવ્યો, તો એ બધી વસ્તુ તમને બતાવીશ હું. તો તમે વિડીયોમાં બના રહેજો. તો આ ગાડી છે આપણી. ઓકે, તો આ ગાડીની અંદર થોડો ઓછામાં ઓછો આજનો હું તમને સામાન્ય ખર્ચો કહું ને તો એ કહી ના શકું એટલો ખર્ચો કરી નાખ્યો, કારણ કે એક જ દિવસનો સર્વિસનો ચાર્જ બહુ વધી ગયો છે. તો મેઇન વસ્તુ કહું કે આની અંદર જો મેઇન આ ટાંકી ફૂલ કરાવી છે, ફૂલ તમને અહીં લખેલું પણ છે ફૂલ, તો એ કુલન્ટ પાણી પણ કમ્પ્લીટ કરાવ્યું છે. બાકી આની મોટર છે એ પણ બાકી થઈ ગઈ. બાકી જે આ ગાડીની બ્રેક છે, બ્રેક એ પણ ચારે ચાર વ્હીલની ઓછી ચાલતી છે, મતલબ બ્રેક ઓછી લાગતી છે, તો એ બ્રેક પણ કમ્પ્લીટ કરાવી નાખી છે હવે, સમજ્યા. અને બીજા નંબરમાં જે આ રિંગ છે, જે ટાયર છે, ચારે ચાર ટાયર છે, તમને પાછળનું થોડું બેકગ્રાઉન્ડ બતાવું. જે આ ટાયર છે આ બંને સાઈડના કમ્પ્લીટ કરાવ્યા છે, મતલબ એનું એલાઇનમેન્ટ કરાવ્યું છે અને બેલેન્સિંગ કરાવ્યું છે. બેલેન્સિંગ મતલબમાં એ જે વ્યક્તિ પાસે ફોર વ્હીલર છે એને ખબર જ હશે. તો આપણે ગાડીનું એલાઇનમેન્ટ કરાવ્યું છે અને બેલેન્સિંગ પણ કરાવ્યું છે. બાકી ગાડીનું અંદરનું તમને થોડીક વાત કહી દઉં તો આમાં હું તમને બતાવું ને તો જે આ સીટ છે, આ ડ્રાઈવર બાજુ અને આ કંડક્ટર બાજુ, સામેની બાજુ જમણી સાઈડ ડ્રાઈવર બાજુ અને આ બાજુ, તો એ બાજુ બે મોટર નવી નાખી છે. ઓકે, જે સીએનજી જે ગેસમાં હાલતી હોય મોટર પણ નવી નાખી છે. અને આની નીચે જે કોમ્પ્યુટર ટેસ્ટિંગ કરાવ્યું છે, મતલબ આપણી ગાડી કોમ્પ્યુટરમાં જે ચડાવેલી હતી. અને મેન વસ્તુ કે જે આની રિંગ છે, જે આ ટાયર છે, ટાયરની અંદરના જે પાટા આવે છે મેન જે બ્રેકના, તો એ ચારે ચાર ગાડીમાં નખાવેલા છે નવા. બાકી થોડીક શું કહેવાય, મ્યુઝિક સિસ્ટમની પણ સર્વિસ કરાવી છે આપણે. આ સ્ટેરિંગનો પણ થોડો ખર્ચો કરાવે છે, જે બેલેન્સિંગનો, એટલે આ રીતનો ખર્ચો હતો થોડો ઘણો, તો એ પણ કમ્પ્લીટ આજે કરાવી નાખ્યો છે. એટલે એક જ દિવસનું એમ કહી શકો એક નાનો ફોન આવી શકે એટલો એક દિવસમાં ખર્ચો આપણે ગાડીમાં કરાવી નાખેલો
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
છે, સમજ્યા? તો જે વ્યક્તિ પાસે ફોર વ્હીલર છે એને તો ખબર હશે કે એને મેન્ટેનન્સ કરવા માટે કેટલો ખર્ચો, મતલબ મેન્ટેનન્સ કરવા માટે મહિને અથવા 15 દિવસે અથવા વર્ષે કેટલો ખર્ચો આવે બધાને ખબર હોય છે. જે વ્યક્તિ પાસે ફોર વ્હીલર છે, કોઈ પણ જાતની, એવું નથી કે આજથી ગાડી, બીજી કોઈ પણ ગાડી હોય રેડી, તો એનો મેન્ટેનન્સનો જે ચાર્જ છે કેટલો મહિને આવતો હોય, વીકલી આવતો હોય, તો એ તમને ખ્યાલ હશે. કારણ કે આપણી ગાડી સ્પેશિયલ ટૂરમાં હાલે છે, અલગ અલગ ધામ લે છે, તો ખર્ચો તો આવવાનો જ છે.
अरे कहना क्या चाहते हो?
અને ગાડી ચાલે તો ખર્ચો તો ફાઇનલ આવવાનો છે, એમાં તો ન ચાલે. જેમ આપણે ફરજિયાત ડેલી ખાઈએ છીએ, જમીએ છીએ, એ રીતનું આને પણ ડેલી જમવા તો જોવે ને. ગાડીને તમને ફૂલ કન્ડિશન બતાવી દીધી છે, જે સર્વિસ કરી એ પણ બતાવી દીધી છે. અને તમારી ગાડીની જે વ્યક્તિ પાસે ફોર વ્હીલ હોય તો એનો મેન્ટેનન્સનો ચાર્જ કેટલો આવે એ પણ આપણને કોમેન્ટમાં જણાવી દેજો. જો તમારી પાસે ફોર વ્હીલ હોય તો તમારે ગાડીનો મેન્ટેનન્સનો ખર્ચો કેટલો આવે અને કેટલો તમે કરી શકો મેક્સિમમ વર્ષમાં અથવા દર મંથે કેટલો કરી શકો એ પણ આપણે કોમેન્ટમાં જણાવી દેજો. અને આ વિડીયો અહીંયા જ આપણે એન્ડ કરીએ છીએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધારેમાં વધારે લોકોને શેર કરજો. ઓકે, બાકી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.